ફરી એકવાર મુખ્યમંત્રીના રાજીનામાને લઈને અટકળો શરૂ થઈ તેજ તમને જણાવી દે કે ચોંકાવનારા સમાચાર મુખ્યમંત્રીના રાજીનામાને લઈને સામે આવી રહ્યા છે અને નવા મુખ્યમંત્રી કોણ હશે એને લઈને પણ ચર્ચા અટકળો શરૂ થઈ ગઈ છે. અને અત્યારે જે મહત્વના મુખ્યમંત્રીના રાજીનામાના સમાચાર અચાનક સામે આવ્યા, બધા લોકો અને રાજકારણમાં ફરી એકવાર ખળભળાટ મચાવી ગયા છે આ સમાચાર. તમને જણાવી દે કે મુખ્યમંત્રીના રાજીનામાનું કારણ શું છે? ધારાસભ્યએ રાજીનામું આપ્યું છે અને ધારાસભ્યના રાજીનામા બાદ અટકળો એવી શરૂ થઈ ગઈ છે કે મુખ્યમંત્રી જમીન પચાવી પાડી છે અને તેમના મામલે જો મુખ્યમંત્રીને જેલ થશે તો મુખ્યમંત્રીને રાજીનામું આપવું પડશે. અને તમને જણાવી દઈએ કે આ ઝારખંડના મુખ્યમંત્રીની વાત કરી રહ્યા છીએ. ઝારખંડના મુખ્યમંત્રી પર જમીન પચાવી પાડવાનો કોઈક આરોપ છે અને એમને આવું થશે તો તેમને મુખ્યમંત્રી પદ પરથી રાજીનામું આપવું જોઈશે. ભાજપે કહ્યું કે મુખ્યમંત્રી રાજ્યની આવી સ્થિતિના જવાબદાર છે. જે ધારાસભ્યએ રાજીનામું આપ્યું ત્યારબાદ ખળભળાટ મચી ગયો છે.